ઘરમાં ગેસ સિલિન્ડરમાં બ્લાસ્ટ થયો હોવાની ઘટના બનવા પામી હતી જેના પરિણામે અફરા તફરી મચી ગઈ હાથસણી રોડ વિસ્તારમાં મકાનમાં ગેરકાયદે સિલિન્ડરમાં ગેસ સિલિન્ડરમાં બ્લાસ્ટ થયો હતો ગેસ સિલિન્ડરમાં બ્લાસ્ટ બાદ મકાનમાં આગ લાગી સાવરકુંડલા ફાયરની ટીમે આગ ઉપર કાબુ મેળવ્યો સદનસીબે કોઈ જાનહાનિ નહીં ઘટના છે સાવરકુંડલાની જ્યાં ઘરમાં ગેસ સિલિન્ડરમાં બ્લાસ્ટ થયો હાથસણી રોડ વિસ્તારની આ ઘટના જ્યાં ગેસ સિલિન્ડરમાં બ્લાસ્ટ થતા મકાનમાં આગ લાગી તાત્કાલિક ફાયર બ્રિગેડની ટીમને જાણ કરવામાં આવી હતી સાવરકુંડલા ફાયરની ટીમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગ ઉપર કાબૂ મેળવ્યો સદનસીબે આ ઘટનામાં કોઈપણ પ્રકારની જાનહાનિ નથી થઈ સાવરકુંડલામાં ઘરમાં ગેસ સિલિન્ડરમાં ઘટના બનવા પામી હતી જેના પરિણામે અફરા તફરી મચી ગઈ હાથસણી રોડ વિસ્તારમાં મકાનમાં ગેરકાયદે સિલિન્ડરમાં ગેસ સિલિન્ડરમાં બ્લાસ્ટ થયો હતો ગેસ સિલિન્ડરમાં બ્લાસ્ટ બાદ મકાનમાં આગ લાગી સાવરકુંડલા ફારની ટીમે આગ ઉપર કાબુ મેળવ્યો સદનસીબે કોઈ જાનહાનિ નહીં